નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢમાં જાન નીકળવાના સમયે વરરાજાની અંતિમ યાત્રા નીકળી હોવાની ઘટના સામે આવી છે. લગ્નના દિવસે યુવકને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. યુવાનના મોતથી પરિવારજનોમાં શોકભર્યો માહોલ છવાયો હતો. યુવકના મોતની ખબરથી સમગ્ર પંથકમાં ખળખળાટ મચી જવા પામ્યો છે. જૂનાગઢના ચોકસી પરિવારમાં આજે આબ તૂટી પડી હોય તેવી કરુણ ઘટના આવી પડી છે. પરિવારના પુત્ર હર્ષિત ચોકસીના અમદાવાદ ખાતે લગ્ન થવાના હતા. લગ્નના દિવસે વહેલી સવારે 5:30 મિનિટે હૃદયરોગનો તીવ્ર હુમલો આવતા હર્ષિત ચોકસીનું અમદાવાદ ખાતે નિધન થયું છે. લગ્નના દિવસે યુવાન પુત્રના મોતના સમાચારથી સમગ્ર પરિવાર પર જાણે કે આભ ફાટી પડી હોય તેવી કરુણાંતિકા આવી પડી હતી. લગ્ન જેવો શુભ અને ખુશીનો પ્રસંગ આજે માતમમાં પરિણમતા સમગ્ર જૂનાગઢ શહેરમાં ભારે શોક જોવા મળે છે. રાત્રિના સમયે હર્ષિત અને તેનો સમગ્ર પરિવારની સાથે લગ્નમાં સામેલ થવા આવેલા તમામ જનાઓ પણ મહેંદી, દાંડિયા, હલ્દી સહિતના લગ્નની તમામ વિધિઓમાં ખૂબ જ ઉમળકા સાથે જોડાયા હતા. મહેંદી, પીઠી અને દાંડિયા જેવી લગ્નની ખૂબ જ મહત્ત્વની વિધિઓ પતાવીને હર્ષિત પોતે તૈયાર થવા માટે ગયો હતો, જે અચાનક તેને હૃદયરોગનો હુમલો આવતા તેનું નિધન થયું છે, જેને લઈને સમગ્ર ચોકસી પરિવાર ભાંગી પડ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.